નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે વાત કરીશું ચૂંટણીને લઈને, કારણ કે જે હવે ચૂંટણીને લઈને જેમ જેમ દિવસો નજીક આવશે એમ એમ રાજકારણની અંદર એક ગરમાવો જોવા મળશે, ઉથલપાથલ જોવા મળશે, કેટલાક પક્ષ પલટાઓ જોવા મળશે, કેટલીક બાબતો જોવા મળશે. બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ આ દિવસ સુવર્ણ અક્ષરો સાથે નોંધાઈ ગયો અને એનું ખાસ કારણ આપ સૌ કોઈને એને સમગ્ર વિશ્વને ખબર છે, કારણ કે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થયા, મંદિરનું ઉદ્ઘાટન થયું, જે પાંચસો વર્ષથી જેનો દેશ આતુરતાથી રાહ જોતું હતું. ચૂંટણી નજીક આવતાની સાથે ધર્મોની વાત હોય, પક્ષ પક્ષાંતરની વાત હોય કે પછી બૂથ લેવલથી કાર્યકર્તાઓને ઉત્સાહ આપવાની વાત હોય કે સ્ટ્રેટેજીની વાત હોય, આ બધી વાતો થતી હોય છે અને એ જરૂરી પણ હોય. જ્યારે લોકસભાની ચૂંટણી, એસેમ્બલીની ચૂંટણી હોય, વિધાનસભાની હોય, તો એની અંદર પણ પક્ષો કમરકસ મેતર મહેનત કરતા હોય છે. આ તો લોકસભાની ચૂંટણી છે એટલે તમામ રાજકીય પાર્ટીઓ પોતાની કમર કસીને હવે મહેનતે લાગી ગયા છે. એમાં ભાજપથી શરૂઆત કરીએ તો ભાજપે આજે છવ્વીસ બેઠકો, ગુજરાતની જે છવ્વીસ લોકસભાની જે બેઠકો છે એ તમામે તમામ બેઠકો ઉપર કાર્યાલયનું ઉદ્ઘાટન જેપી નડ્ડા રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા કરવામાં આવ્યું. ગાંધીનગરથી ઉદ્ઘાટન કર્યું. મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, તમામ નેતાગણો ઉપસ્થિત હતા. કામ દેખાય, મહેનત દેખાય, જનતાની વચ્ચે જવાનો એક અભિગમ દેખાય. સમાચારોમાં આપણે સાંભળીએ એટલે બીજેપી બીજેપી જોવા મળે, એટલે સામા પક્ષે એક સવાલ એ ઊભો થાય કે કોંગ્રેસ શું કરી રહી છે ગુજરાતની? આપણે કારણ કે ગુજરાતમાં આજે આ કાર્યક્રમ ગુજરાતની અંદર મહત્તમ જોવામાં આવી રહ્યો છે એટલે વાત ગુજરાતની કરવી છે. ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક જીતવાનો જે હુંકાર છે કે જે આશાવાદ છે, બીજેપી આશાવાદ વ્યક્ત કરી રહી છે કે આ વખતે પણ છવ્વીસે છવ્વીસ બેઠકો જીતીશું. કોંગ્રેસ શું આશા છે કોંગ્રેસને, અને કોંગ્રેસની આશા ક્યારે ફળશે કે જ્યારે મહેનત ગ્રાઉન્ડ લેવલ ઉપર જોવા મળશે? શક્તિસિંહે પ્રભારીઓની કે પછી હાઈકમાન્ડમાં જે નામ મોકલવાના છે, ગુપ્ત ગુપ્ત રાય નામોની ચર્ચાઓ ચાલી રહી છે શક્તિસિંહ ગોહિલ દ્વારા કોંગ્રેસની અંદર, પરંતુ કાર્યકર્તા જે સૌથી મોટો બેઝ છે એ કાર્યકર્તા બેઝ જો ઊભો નહીં થાય તો કેવી રીતે બૂથ લેવલે માણસો પહોંચશે અને કેવી રીતે એ વોટની અંદર કન્વર્ટ થશે? આ તમામ મુદ્દાઓ છે, ઘણી બધી બાબત છે. વજુભાઈ વાળાએ એક વાત કરી, એમનું પણ એક નિવેદન છે કે કોંગ્રેસની હજુ ઘણી વિકેટો પડશે અને કોંગ્રેસના મૂળિયા સાફ કરવાના છે. ખેર એ તો આપણે થોડા બે એક ત્રણ ચાર દિવસ પહેલાં આપણે વાત સાંભળી સીજે ચાવડા, જેમને પક્ષમાંથી રાજીનામું આપ્યું, ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું, કોંગ્રેસમાંથી પીઢ નેતા. ઘણા બધા કારણો છે. અર્જુન મોઢવાડિયા જે આજે કહેવાના હતા પણ એમનું કોઈ નિવેદન સામે નથી આવ્યું અત્યાર સુધીમાં.
શું આ તમામ મુદ્દાઓ, કોંગ્રેસે રામ મંદિર ઉદ્ઘાટનમાં ના પાડી જવાની, રાહુલ ગાંધી ઉદ્ઘાટન પછી નિવેદનો કરી રહ્યા છે કે કોઈ રામ રહેલ રામની લહેર નથી, પ્રાણ પ્રતિષ્ઠા રાજકીય કાર્યક્રમ, આવા બધા નિવેદનોથી કેવી રીતે ચૂંટણીની અંદર ટકશે કોંગ્રેસ, એ પણ એક સવાલ સામાન્ય માણસોને ઊભો થાય. આજ મુદ્દે ચર્ચા કરવી છે, વધારે વાત આગળ નથી કરવી. આપણી સાથે જોડાયા છે અશ્વિનભાઈ બેંકર, નેતા ભાજપના. અશ્વિનભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે રાજકીય વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા આપણી સાથે છે. જયવંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
રામ રામ.
કોંગ્રેસના નેતા નિકુલભાઈ પટેલ, ડોક્ટર નિકુલભાઈ પટેલ આપણી સાથે છે. નિકુલભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
જયવંતભાઈ, સૌથી પહેલા આપનાથી શરૂઆત કરીએ. રણશિંગુ બે હજાર ચોવીસ જયારે વાત કરતા હોઈએ એટલે તૈયારીઓનો એક ધમધમાટ જોવા મળે અને દિવસે દિવસે જેમ જેમ ઇલેક્શનની ડેટો નજીક આવશે કે એ મહિનો જયારે નજીક આવશે એટલે તમામ જે ગરમાવો છે રાજકારણની અંદર એ જોવા મળશે, ચરમસીમા ઉપર આવશે. પક્ષોની અંદર ઉથલપાથલ થશે, કેટલાક નેતાઓ પક્ષમાંથી બીજા પક્ષમાં જશે, ઘણા બધા સમીકરણો ફેરવાશે. ભાજપે આજે જે તૈયારીની શરૂઆત કરી છવ્વીસ બેઠકો માટે છવ્વીસ કાર્યાલયોનું ઉદ્ઘાટન, એ કેટલું મહત્વનું, કાર્યકર્તાઓને કેટલો વેગ આપશે અને આ તૈયારી અત્યારથી કેટલી જરૂરી?
નહીં, આ તો વાત એ છે કે ભાજપમાં તૈયારી ઘણા વર્ષોથી, એટલે ઘણા વર્ષોથી નહીં પણ એક બે વર્ષથી તો ચાલે જ. એનું કારણ એ છે, તમે માત્ર એક કેન્દ્રીય નેતા અમિત શાહ જે ગુજરાતના પણ છે, એમનો તમે જુઓ તો સતત પ્રવાસો બે હજાર બાવીસની ચૂંટણીથી સતત, એમ દિવાળી ઉપર તો એ બે હજાર બાવીસની જે દિવાળી હતી એ વખતે તો અહીંયા જ ધામા નાખીને રહ્યા હતા, પણ એ પછી પણ સતત એમના પ્રવાસો ચાલુ છે. ને એમણે જે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી માટે જે એક ઉર્જા આપી હતી એ એ જ પ્રકારે એ થઈ રહ્યું છે. બીજું કે તમે જે બધી સંકલ્પ યાત્રા નીકળી એ જુઓ, સી આર પાટીલજીના કાર્યક્રમો જુઓ, તો સતત ને સતત કોઈને કોઈ કાર્યક્રમ દ્વારા કેન્દ્રીય મંત્રીઓના પ્રવાસો થાય. વાઇબ્રન્ટ ગુજરાત, તો એમાં પણ નરેન્દ્ર મોદી અને બીજા કેન્દ્રીય મંત્રીઓનું આવવું અને આવડા મોટા, એટલે સતત ગતિવિધિઓમાં તમારે આજે કોઈ પણ કંપનીને તમે સારી રીતે ચલાવવી હોય તો એક પહેલું તો એક કર્મચારીઓમાં તમારે એની પાસે સતત આઉટપુટ લેતા રહેવું પડે, એનું પરફોર્મન્સ જોતા રહેવું પડે અને એ પરફોર્મન્સનું રિવ્યુ કરવો પડે. તો આ બધું જ ભાજપમાં થઈ રહ્યું છે.
જી
કાર્યાલયોનું ઉદ્ઘાટન હજી ઉમેદવારોની જાહેરાત નથી થઈ ત્યાં કાર્યાલયોના ઉદ્ઘાટન કરી દેવામાં આવ્યા છે.
જી
એટલે આ એક કાર્યકર્તાઓને સતત દોડતા રહેવાથી કાર્યકર્તાઓમાં મનોબળ મજબૂત થાય છે. હવે તમે જુઓ કે એક વસ્તુ બીજી આવી રહી છે કે ભાજપ છે એના મત વિસ્તારમાં, જે તે વિસ્તારમાં એક હજાર રૂપિયામાં રામ મંદિર માટે બધાને લઈ જવાના છે. તો આ કેટલો મોટો કાર્યક્રમ. ગઈકાલે આપણે જોયું કે રામ મંદિરનો જે લોક પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ થયો, તો કેટલો મોટો કાર્યક્રમ, કેટલા લોકો આખા દેશમાં અને બધા જ ઉદ્યોગ જગત હોય, ફિલ્મ જગત હોય કે પછી રમત ગમત જગત હોય, દરેક જગતના લોકો કેટલા એમાં સ્પંદન અનુભવી રહ્યા હતા, કેટલા લોકો ભાવુક બની ગયા હતા.
જી
તો આ બધું છે એ ભાજપને ફાયદો કરવાનું જ છે, કારણ કે ભાજપે આ વસ્તુ કરેલી હતી, એને કેટલાય વર્ષોથી એને આ સંકલ્પ કરેલો હતો અને એની સાથે લોકો જોડાયા હતા. એટલે આ પણ એક બહુ મહત્વની બાબત હું ગણું છું.
બિલકુલ. નિકુલભાઈ, જે રીતે જયવંતભાઈએ વાત કરી કે કાર્યક્રમો થઈ રહ્યા છે, કેન્દ્રીય મંત્રીઓ આવે સેન્ટ્રલથી, મંત્રીઓનો ગતિવિધિ, આ બધું જોવા મળે એટલે લોકોની અંદર એક ચર્ચા રહે અને લોકો ભાજપ લોકોની વચ્ચે જોવા મળે. જ્યારે કોંગ્રેસની વાત કરીએ, કોંગ્રેસના ગ્રાઉન્ડ લેવલ ઉપર શું કાર્યક્રમો સાથે કેવા પ્રકારની રણનીતિ? રાહુલ ગાંધી ઉદઘાટન પછી એક નિવેદન આપે કે કોઈ રામ લહેર નથી, પરંતુ આખું વિશ્વ જાણે છે કે રામની લહેર જોવા મળી રહી છે. દુબઈની અંદર તમને જોવા મળે કે રામ ભગવાનને લઈને લોકો ઉદઘાટન કરી રહ્યા છે, લોકોમાં એક અનેરો આનંદ છે. વિદેશોની અંદર પણ એક લહેર જોવા મળી રહી છે. રાહુલ ગાંધીના આવા નિવેદનો, પ્રાણ પ્રતિષ્ઠા માત્ર રાજકીય કાર્યક્રમ, એ કોંગ્રેસ માટે કેટલું નુકસાનકારક? સાથે કોંગ્રેસ ગુજરાતની વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસની શું રણનીતિ?
સૌપ્રથમ તો જય શ્રી રામ ભગવાનની જય, બરાબર છે.
જી બિલકુલ.
અને ગઈકાલે શું કહેવાય કે જે રીતના સમગ્ર કાર્યક્રમ થયો, રામ ભગવાનના મંદિરની માં પ્રાણ પ્રતિષ્ઠા થઈ, ખૂબ જ ભાવ વિભોર અને ખૂબ જ ભાવુક પળ હતી આખા દેશ માટે અને દેશની આસ્થા જે રામ ભગવાન સાથે જોડાયેલી છે. આપણે દેવોના દેવ ગણીએ છીએ, એમની બધી જે બી આખા વર્ષોથી જે એમની શું કહે કે પ્રક્રિયા ચાલી રહી હતી, જેમાં જે લોકો સહભાગી થયા હતા એ બધાને જ અભિનંદન અને દેશવાસીઓને બી તમામને અભિનંદન. હવે વાત કરીએ કે કોંગ્રેસની તૈયારીની અને કોંગ્રેસના કાર્યક્રમની. તમને હું કહું, છ થી સાત નો એક કાર્યક્રમ હતો હમણાં જ વોર્ડ નંબર બે માં જ્યાં હું રહું છું, વડોદરા શહેરમાં જે બાર બાળાઓ, બાર વિદ્યાર્થીઓનું અકાળે હોડી ડૂબી જવાથી મૃત્યુ થયું અને બે શિક્ષકો એક્સપાયર થઈ ગયા, એના અનુસંધાનમાં અમે એક કાર્યક્રમ શ્રદ્ધાંજલિનો રાખ્યો હતો. ગઈકાલે બી ગાંધીનગર ગૃહ ખાતે રામધૂનનો એક કાર્યક્રમ હતો. તો આવા કાર્યક્રમ સતત ચાલુ છે અને શિક્ષણ ક્ષેત્રે લઈ લો, હેલ્થ ક્ષેત્રે લઈ લો, લોકોની વચ્ચે અવેરનેસ ક્રિએટ કરવાનું કામ હંમેશા કોંગ્રેસ કરતી રહી છે. અમિતભાઈ ચાવડા પોતે બી હરણી તળાવ પર આવીને એમણે ધરણા કર્યા હતા. હવે આપણે જ્યારે લોકસભાની ચૂંટણીઓની વાત કરીએ છીએ તો તમે જે પ્રમાણે કીધું કે રાહુલ ગાંધીજી આવું કંઈક બોલ્યા, પરંતુ દરેક વાતના બે પરસેપ્શન હોય છે અને જે પરસેપ્શન નથી હોતો એ ખૂબ જ સરસ રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી ફેલાઈ રહ્યો છે. હવે જે ઇલેક્શન્સની વાત કરે, ઇલેક્ટોરલ પોલિટિક્સની વાત આવે, તો રાજનેતા જ્યારે વાત કરતા હોય તો એ લોકોની વચ્ચેની જે લાગણીઓ છે એ લાગણીઓ ધર્મ આધારિત ખૂબ જ સરસ છે, પણ જ્યારે લોકોના કામની વાત આવે, જે ન્યાયની વાત આવે, તો જે એમના આપણે વાત કરીએ કે સમગ્ર દેશની અંદર સો સ્માર્ટ સિટી બનાવવાની વાત હોય કે ગંગા સાફ કરવાની, ગંગા બી એક પવિત્ર નદી છે એવું પ્રધાનમંત્રી કહેતા હતા અને નનામી ગંગે કરીને આખો પ્રોજેક્ટ લાયા હતા. ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કંઈક હતી. ગોકુળિયું ગામ એટલે કે દરેક સાંસદ એક ગામ દત્તક લેવાનું, આજે વર્ષને બી નવ દસ વર્ષ થઈ ગયા. હું હવે પેલા જૂના શબ્દો તો બોલીશ જ નહીં કે બે કરોડ રોજગારી, પંદર લાખ, કારણ કે એ તો હવે બધાને જુમલા પ્રમાણે છે એવું તો માનનીય ગૃહમંત્રીએ સંસદના પટલ ઉપર જ કીધું હતું. એટલે આ બધી વસ્તુ આપણે જોઈએ તો એને ને ધર્મને કોઈ લેવા દેવા નથી, કારણ કે રાજનીતિ અને ધર્મનીતિ બે અલગ છે. આજે શું કહેવાય, શંકરાચાર્ય લોકો બી આજે એની અંદર આવ્યા નથી, તો શું એ બધા હિન્દુ વિરોધી થઈ ગયા છે? મારે એ પ્રશ્ન છે ઘણીવાર, કારણ કે શું કહેવાય કે જે લોકો ભારતીય જનતા પાર્ટીના પરસેપ્શનથી નથી ચાલતા, કે જે લોકો પોતાના પ્રતિક્રિયા રાખે છે, ક્યાં તો જે લોકો પોતાના વિચાર મૂકે છે આ દેશની અંદર, એ બધા જ શું હિન્દુ વિરોધી છે? એ બધા શું રાષ્ટ્ર વિરોધી છે? એ બધા શું દેશ વિરોધી છે? અમને તો કોઈને દેશની લાગણી જ ના હોય એવું જે પ્રસ્થાપિત કરવાનો જે પ્રયત્ન થાય છે ખૂબ જ ખોટી વાત છે. અમે અમારા તરફથી પૂરો પ્રયત્ન કરીએ છીએ અને ગુજરાતની અંદર હાલ જે
પરસેપ્શન, બિલકુલ પરસેપ્શનની આપે વાત કરી કે પરસેપ્શન નિવેદનોના અલગ અલગ તોડી મરોડીને લેવામાં આવે, રામ લહેર નથી, આનો શું મતલબ લેવાય? રાહુલ ગાંધીના આ નિવેદન ઉપરથી શું મતલબ લઈ શકીએ આપણે?
ઇલેક્ટોરલ પોલિટિક્સની અંદર
રામની લહેર નથી, કોઈ રામની લહેર નથી. શું આપને લાગે છે કે કોઈ રામની લહેર નથી?
ઇલેક્ટોરલ હું એ જ સમજાઈ હું એ જ સમજાઈ રહ્યો, ઇલેક્ટોરલ પોલિટિક્સની અંદર એની કોઈ અસર થવાની નથી.
જી,
રામ ભગવાન આસ્થાનો વિષય છે અને કોંગ્રેસે કયા સંજોગોમાં આમંત્રણનો સ્વીકાર કર્યો એ બી પ્રેસ કોન્ફરન્સ કરીને જે લોકો શું કે
મંદિરના ઘુમ્મટ તો બની ગયા હતા, જે પ્રોબ્લેમ હતો મંદિરના ઘુમ્મટનો એ પણ બની ગયા હતા.
જો શંકરાચાર્યજી લોકો જે ચાર મઠના શંકરાચાર્ય આવવા, હા, હું એમ કહું છું કે શંકર શંકરાચાર્યજી લોકો ના પાડી તો એ લોકો એ લોકો બી હિન્દુ વિરોધી થઈ ગયા?
જી, શંકરાચાર્યમાં એમાં દ્વારકા મઠ દ્વારકા મઠના શંકરાચાર્યજીએ વાત કરી કે અમે તો કોઈ એવો લેટર,
મારો એ સવાલ છે.
ના ના એ જ કહું છું, શંકરાચાર્યજી જી શંકરાચાર્યજીનું એમાં દ્વારકા મઠના શંકરાચાર્યજી એવું કહ્યું કે અમે કોઈ એવો સત્તાવાર લેટર બહાર પાડ્યો નથી, સોશિયલ મીડિયાની અંદર એ લેટર ફેક અને એવા જઈ રહ્યા છે, એવું એમના તરફથી નિવેદન આવ્યું છે.
તમે મારી જોડે મારી જોડે મારી જોડે ઇન્સ્ટાના ઓડિયો ક્લિપ્સ જે એમણે પોતે સ્ટેટમેન્ટ આપ્યું એનું છે, તમે કહેતા હોય તો હું પ્લે કરીને બતાવું, એવું કંઈ નથી. પણ જો એમના જે વિચારો મૂકે છે, આ દેશની અંદર કોઈ પોતાના વિચારો ના મૂકી શકે ને જો એ વિચારો મૂકવાનો પ્રયત્ન કરવામાં આવે તો એને દેશ વિરોધી જે રીતના આખું પ્રસ્થાપિત કરવામાં આવે છે.
જી
કારણ કે મને એક ઉદાહરણ આપવાનું અત્યારે સ્પષ્ટ મન થાય છે કે એક ગોવાળિયો બકરી લઈને ચાલતો ચાલતો જતો હતો અને જે બી રસ્તામાં મળે એને કહેતો હતો કે આ શું કહેવાય છે કે પેલું બકરીની જગ્યાએ છે કૂતરું છે, કૂતરું છે, એવો બધા લોકો એને કહીને ફાઇનલી જે તો લોકોને બી હવે વિચારવાનું છે. રામની લહેર નથી, ઇલેક્ટોરલ પોલિટિક્સમાં નથી. બાકી રામની રાહુલ ગાંધી પોતે મંદિરમાં જઈ રહ્યા હતા અને તમે જોયું હશે કે મંદિરમાં જતા એમને કઈ રીતના રોકવામાં આવ્યા, બેરિકેડિંગ કરવામાં આવ્યું, બરાબર છે. હવે મંદિર જઈ રહ્યા છે તો ભારતીય જનતા પાર્ટી એવું કહેશે,
એ તો જગન્નાથ એ તો જગન્નાથપુરી મંદિરમાં પણ જશે તો પણ ત્યાં બેરિકેડ્સ થશે, ત્યાં પણ રોકવામાં આવશે.
ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીના મિત્ર એવું કહેશે કે અમે લોકોએ લોકોને મંદિરે જતા કરી દીધા. એવું નથી, વર્ષોથી અમે મંદિરે જઈએ છીએ. હું કંઠસ્થ હનુમાન ચાલીસા તમે કહો તો હમણાં તમને બોલીને બતાવી શકું. હું દરરોજ પૂજા કરું છું, અર્ચના કરું છું.
નિકુલભાઈ, આપની વાત નથી, આપને તો આપને તો અશ્વિનભાઈ બેન્કર પણ સારી રીતે ઓળખે છે, જયવંતભાઈ પંડ્યા પણ સારી રીતે ઓળખે છે, એટલે આપનો સવાલ નથી, આપના ઉપર પ્રશ્નાર્થ નથી. પ્રશ્નાર્થ એ શીર્ષ નેતૃત્વ ઉપર છે, પ્રશ્નાર્થ કે જેને પ્રેઝન્ટ કરવામાં આવે છે એની ઉપર છે. પ્રશ્નાર્થ છે કે એના સિવાય બીજું કોણ? કારણ કે એ જ્યાં સુધી એક જ પ્રોડક્ટ બતાય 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 કરશો તો ક્યાં સુધી એમ સવાલ એ પણ ઉભો થાય છે સામાન્ય લોકો.
રાહુલ ગાંધી અમારા એક શું કહેવાય કે કેન્દ્રીય નેતૃત્વના એક વરિષ્ઠ નેતા છે અને એમના નેતૃત્વમાં અત્યારે હાલ એક કાર્યક્રમ ચાલી રહ્યો છે જેને કહેવાય છે ભારત જોડો ન્યાય યાત્રા.
જી બિલકુલ.
અમારા જે શું કહેવાય કે
અશ્વિનભાઈ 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 છવ્વીસ બેઠકો માટે કાર્યાલયનું ઉદઘાટન, બૂથ લેવલથી કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારવાનું કામ, જે રીતે નિકુલભાઈએ વાતચીત કરી, ઘણા બધા આક્ષેપો કર્યા, નમા નમામી ગંગે, ગંગાને સાફ કરવાની વાત હોય કે તમામ જે પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, પ્રોજેક્ટો નથી પૂરા થતા, આ તમામ વિશે શું કહેશો અશ્વિનભાઈ?
હલો,
જી જી, અવાજ આવે છે? જી
સૌપ્રથમ તો નિકુંજભાઈ ખૂબ સરસ રીતે પ્રભુ શ્રી રામની વાત કરી છે અને પ્રભુ શ્રી રામ એ તો ઘટ ઘટમાં છે અને એની લહેર ચાલે સ્વાભાવિક છે, ભારતમાં ના ચાલે તો ક્યાં ચાલે? પરંતુ એ વાત પણ સાચી છે કે વિપક્ષનું નેતૃત્વ કરવા વાળા આ પરિવારના એક સદસ્ય જે છે, પરિવારના સદસ્ય એટલા માટે કહીશ કે એમના ડીએનએ નો પ્રશ્ન ઉભો થાય એવો છે કે તેમને રામના અનેક કામની અંદર રામ તત્વનું શું મહત્વ છે ભારતમાં એ સમજી નથી શકતા. આજે નિકુંજભાઈ જેવા ખરેખર શ્રેષ્ઠી વ્યક્તિ એ વાત કરે છે તો રામની લહેર ચાલે છે એવું કહેવામાં શું વાંધો છે? ખરેખર લહેર ચાલે છે, એ વોટમાં પરિવર્તિત થાય કે ના થાય બે નંબરની વાત છે, આટલું સ્ટેટમેન્ટમાં ફેર છે, પરંતુ એમને કોક રોકે છે. આ દેશમાં રામનું નામ લેતા તેમને કોક રોકે છે. મારો આક્ષેપ છે કે ક્યાંક એમના મૂળિયા અલગ જગ્યાએ છે અને એના આધારે રામ નામ જે ખરેખર આત્માનો અવાજ કહેવાય, આ ભારતનો આત્મા છે, એ લેતા રાહુલજીને રોકે છે. હવે બીજી વાત કરીએ, અને એ રોકે છે એટલે ભારતના સંવિધાન પ્રમાણે એક મજબૂત વિપક્ષ નથી મળતો, એમનું પણ અમને તો દુઃખ છે. હવે વાત છે, ભારતીય જનતા પાર્ટી તો વર્ષોથી કર્મઠ કાર્યકર્તાઓની પાર્ટી છે, એના એજન્ડાના આધારે ચાલે છે અને સૌથી પહેલા ચાલે છે, એટલે સારા પરિણામ આવે છે. આજે આપે જોયું કે આદરણીય જેપી નડ્ડાજી રાષ્ટ્રીય અધ્યક્ષજીના ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી પહેલા એક સાથે છવ્વીસે છવ્વીસ કાર્યાલયના ઉદ્ઘાટન કરી દીધા છે. ગાંધીનગરના મત વિસ્તારથી આદરણીય જેપી નડ્ડા સાહેબે વર્ચ્યુઅલી છવ્વીસે છવ્વીસ બેઠકો પર કાર્યાલયના કાર્યાલય સ્થાપી દીધા છે.
જી
અને આદરણીય મુખ્યમંત્રી શ્રીએ અને આદરણીય સી આર પાટીલ સાહેબે આલેખ કર્યો છે કે સંગઠન અને સરકાર ભારતીય જનતા પાર્ટીની એક થઈને જે રીતે કામ કરી રહી છે એના કારણે કાર્યકર્તામાં જોશ છે અને કાર્યકર્તા છવ્વીસે છવ્વીસ બેઠકમાં પચાસ લાખથી વધારે એની આસપાસના મતોથી જીતવા માટેની કમર કસી રહી.
આશા અશ્વિનભાઈ, આશા વાત છે, પણ ક્યાંક સી આર પાટીલે પેપર ફોડી નાખ્યું એવું લાગે છે. અત્યાર સુધી ઉમેદવારની કોઈ યાદી નથી, પરંતુ પહેલું નામ એક અમિત શાહનું સામે આવી રહ્યું છે. લોકસભા, ગાંધીનગર લોકસભામાંથી તેઓ બેઠક પરથી ચૂંટણી લડશે, શું એ વાત સાચી છે?
જો ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતાઓ હોય એમાંના અમુક લોકો ચૂંટણી લડે, બહુ સ્વાભાવિક છે.
પણ ગાંધીનગરથી અમિત શાહ લડવાના છે એ વાત સાચી છે?
અમિતભાઈ આ અમિતભાઈ શાહ સાહેબનું આ હોમ ગ્રાઉન્ડ છે. અમે પોતે ઈચ્છીએ કે એમને અહીંથી ના જવા દઈએ. આ રાષ્ટ્રીય નેતૃત્વ છે, પાર્ટી કદાચ એમનો બીજો વિચાર કરવાની વાત કરે તો અમે કાર્યકર્તા તરીકે અને ગાંધીનગરના મત વિસ્તાર અને એક મતદાર તરીકે આટલું સરસ કામ કર્યું છે તો અમને તો એ જ નેતા જોઈએ.
જી,
એટલે સ્વાભાવિક
તો લડશે ખરી? લડશે ખરી? લડશે ખરી, હા કે ના, ગાંધીનગરમાંથી?
ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી એમને મેન્ડેટ આપશે ત્યારે લડશે. પણ અમારી અમારી જે લાગણી છે કે અમિતભાઈ શાહ સાહેબે ગમે તે પરિસ્થિતિની અંદર મત વિસ્તારને સાચવ્યો, અનેક પ્રસંગોમાં તેઓ ઉપસ્થિત રહ્યા.
જી બિલકુલ. એક છેલ્લો અશ્વિનભાઈ, વજુભાઈ વાળા કહી રહ્યા છે કે હજુ કોંગ્રેસમાંથી ઘણી બધી વિકેટો ખરશે, કોંગ્રેસને મૂળિયામાંથી સાફ કરવાનું છે. શું હજુ સંપર્કમાં છે નેતાઓ?
હા, સાચી વાત છે.
લોટસ ઓપરેશન ચાલુ છે?
સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાં તો આપ જોઈ શકશો કે કોંગ્રેસના મૂળિયા ઉપડી જવાના છે. એ વજુભાઈ શબ્દો
જયવંતભાઈ, સૌરાષ્ટ્રમાંથી, જયવંતભાઈ, કોંગ્રેસના મૂળિયા સૌરાષ્ટ્રમાંથી ઉકળી જશે, વજુભાઈ વાળાએ જે નિવેદન આપ્યું છે, શું લાગી રહ્યું છે કે આવનારા દિવસોમાં હજુ મોટા મોટા નામો બહાર આવે તો નવાઈ નહીં?
નવાઈ એટલા માટે નહીં લાગે કે આપણે કોઈ જગ્યાએ જવું હોય તેને માટે આપણે વહેલાસર બુકિંગ કરવું પડે, ટ્રેન હોય કે બસ હોય. પછી છેલ્લી ઘડીએ આપણે બુકિંગ કરવા જઈએ તો પછી ઊભા ઊભા જવું પડે, થાકી જવાય. અને બીજું કે એ બસ લોકલ બસ છે કે પછી ફાસ્ટ એક્સપ્રેસ છે એ પણ જોવું પડે. હવે આ અત્યારે તમે જુઓ કે વિપક્ષમાં હોવા છતાં કોંગ્રેસે હજુ એના ઉમેદવાર જાહેર નથી કર્યા. વિધાનસભાની ચૂંટણીને યાદ કરો તો ત્યારે પણ આ જ સ્થિતિ હતી. તમે એને પછી જે નેતાઓ જેને ટિકિટ મળે છે એના માટે સંપર્ક કરવા માટે, પ્રચાર કરવા માટે એના માટે સમય નથી રહેતો. અને જે લોકો બિચારા પોતાની રીતે મહેનત કરતા હોય છે એમને કહેવા કહેવામાં આવ્યું હોય છે કે તમને ટિકિટ મળશે, એ લોકોને પછી નિરાશા સાંપડે છે, કારણ કે એ લોકોએ મહેનત કરી હોય છે ને એમને ટિકિટ નથી મળતી. રાતોરાત બીજા કોઈ નેતાઓને મળી જાય છે. આવું દરેક જગ્યાએ થાય છે અને એ આપણે જોયું છે. ચાહે બે હજાર સત્તરમાં રાહુલજી આવ્યા હતા સાબરમતીના નદીના કિનારે, ત્યારે કીધું હતું કે કોઈ પેરાશૂટ લીડર નહીં આવે, પણ પછી અલ્પેશ ઠાકોર આવી ગયા, હાર્દિક પટેલનો આડકતરો સપોર્ટ લઈ લીધો અને પછી હાર્દિક પટેલ પણ આવી ગયા અને પ્રદેશના પ્રમુખ જે કક્ષાએ પહોંચી ગયા હતા, કાર્યકારી પ્રમુખ.
જી
તો અત્યારે પણ એ જ સ્થિતિ છે. જિગ્નેશ મેવાણી છે, પ્રચાર ઢંઢેરો નક્કી કરશે, એની જગ્યાએ નવા કેટલા બધા નિકુલભાઈ પટેલ જેવા ઘણા બધા લોકો છે જેનો ઉપયોગ થઈ શકે, તો એ લોકોનો ઉપયોગ થતો નથી. તમારે આજે કયા બેટ્સમેનને કયા સ્તરે ઉતારવો એ તો નક્કી હોવું જોઈએ ને. આજે તમે પૂંછડિયાને તમે આગળ મોકલી દો તો એ વિકેટ પાડી દે, વિકેટ પાડી દે એટલે તમારા કાર્યકર્તાઓ અથવા તો બેટ્સમેનોનું મનોબળ ડાઉન થઈ જાય અને પછી તમારે ટીચુક ટીચુક રમવું પડે, કારણ કે તમારે વિકેટે જાળવવાની છે, રને કરવાના છે. તો એ પ્રમાણે જે એકદમ સારા ખેલાડી હોય એને તમે બેટ્સમેન તરીકે આગળ મોકલવા જોઈએ, જે કોંગ્રેસમાં નથી થઈ રહ્યું.
બિલકુલ. જરૂરી જરૂરી છે કે ઉમેદવારોને પહેલાથી જાણકારી આપવામાં આવે કે જેથી કરીને તૈયારીઓ શરૂ થઈ શકે. નિકુલભાઈ, આપણી પાસે બે મિનિટ છે, તમારી પાસે એક મિનિટ છે, પછી મારે એક મિનિટ અશ્વિનભાઈ પાસેથી લેવી છે. નિકુલભાઈ, અત્યારથી નામની જાહેરાત થાય, કોઈ સ્ટ્રેટેજી નક્કી થાય રાજકીય લેવલે કે ગુજરાત લેવલે, શ્રેષ્ઠ નેતૃત્વ જો બેસે ગુજરાત લેવલે, શક્તિસિંહ ગોહિલ છે કે અમિત ચાવડા છે, કોઈ એક રણનીતિ પ્રમાણે આગળ વધો નામની, તો કદાચ કંઈક શક્યતા છે. છેલ્લા ટાઈમે કદાચ એ મોકો નહીં મળે કે એ રીતે બેટિંગ કરવાનો, જે રીતે જયવંતભાઈ વાત કરી રહ્યા છે.
મુકુલ વાસનિકની જે અમારા જે પ્રભારી છે રેગ્યુલર બેઝ ઉપર ગુજરાતની મિટિંગ કરી રહ્યા છે અને દરેક વિધા અરે લોકસભાના સીટ વાઇઝ જે બી મિટિંગ છે એના બી કાર્યક્રમ થઈ રહ્યા છે. સેક્ટર અને સંયોજક તરીકેના જે નિમણૂક છે એ બી પ્રોસેસ ચાલી રહ્યા છે અને ટૂંક સમયમાં જે બી હશે શીર્ષ નેતૃત્વ અને પ્રદેશ લેવલે જે બી જાહેરાતો છે બધી થશે. અમને વિશ્વાસ છે કે જે બી હશે એ કાર્યક્રમ બધા સમયસર જાહેર કરવામાં આવશે અને જે બી મેનિફેસ્ટો છે, જે મૂળભૂત લોકોના મુદ્દાઓ છે, એને એડ્રેસ કરવાનો અમે પ્રયત્ન કરીશું.
જી, ઇન્ડી ગઠબંધનમાં ઇન્ડી ગઠબંધનની અંદર હલચલ છે. નીતિશ કુમાર આજે રાજ્યપાલને મળ્યા. ખેર, સમાચાર પછી પાછળથી આવશે કે શું કારણથી તેઓ રાજ્યપાલને મળ્યા. શું લાગી રહ્યું છે, આ અસ્થિરતા કેન્દ્રીય લેવલે એ કેટલું નુકસાન પહોંચાડશે લોકસભામાં કે પછી ફાયદો પહોંચાડશે?
ઇન્ડિયા ગઠ ઇન્ડિયા ગઠબંધન એક એવા સંજોગોમાં ઉદ્ભવ થયું છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન હંમેશા તમે જોયું હશે કે કઈ રીતના વિપક્ષ માટે એક એક ટાર્ગેટેડ ઓરિએન્ટેડ એ લોકો કામ કરે છે. એટલે બધા ભેગા મળીને કામ કરવાના છે. જો આ આ ગઠબંધન સારી રીતે પોતાના કામગીરી કરશે એ બી આવનારા દિવસોમાં જોવાનું રહેશે.
આવનારા દિવસોમાં સારી રીતે કામ કરશે. અશ્વિનભાઈ, છેલ્લી સાઠ સેકન્ડ છે, એક મિનિટ છે આપણી પાસે. શું કહેશો, ઇન્ડિયા ગઠબંધન કેટલી અસર બીજેપીને કેન્દ્ર લેવલે?
અમે તો પહેલાથી જ કહીએ છીએ કે ઇન્ડિયા ગઠબંધન એ તકવાદી લોકોનું ગઠબંધન છે, કારણ કે તમામને એવું લાગે છે કે હું જ વડાપ્રધાન કે હું જ વિપક્ષનો નેતા બનું. આ પરિસ્થિતિમાં આ ગઠબંધન આગળ ચાલી શકે એમ નથી. એમના કોઈ એજન્ડા નથી, કોઈ નીતિ નથી, કોઈ નિર્ધારણ નથી, કોઈ નેતા પણ નથી. તમે જુઓ, ગઠબંધનની અંદર કોઈ નેતૃત્વ કોનું?
બિલકુલ,
ખડગેજીનું.
ખડગેજીને નેતૃત્વ આપવાની વાત છે,
શું
ખડગેજીને નેતૃત્વ આપવાની વાત છે.
એટલે વાતો છે, પણ સૌને નેતૃત્વ લેવું છે. એમાં કેજરીવાલ પણ હોય કે તમામ લોકો હોય, એના કારણે એમને નેતાઓની ફોજ છે, કાર્યકર્તાઓ નથી, પાછળ કશું નથી.
જી, નીતિશ કુમારની નીતિશ કુમારની હલચલ વધી ગઈ છે, શું લાગી રહ્યું? ભાજપમાં ફરીથી નીતિશ કુમારનું આગમન?
ભારતીય જનતા પાર્ટીનો આજે એવડો મોટો ગ્રાફ છે કે કોઈ કોઈ લોકોને લઈને ચાલવું પડે એવી સ્થિતિ નથી.
જી,
પરંતુ ભારતીય જનતા પાર્ટી આવડો મોટો દરિયો છે, એમાં ગમે ત્યારે જે પણ મિત્રો આવે તેનું સ્વાગત છે.
છેલ્લો પ્રશ્ન, કેટલા કેટલા નેતાઓ સંપર્કમાં હશે કોંગ્રેસના?
જો ભારતીય જનતા પાર્ટી તો
આંકડો આંકડો કહી દો અશ્વિનભાઈ, આંકડો કહી દો અશ્વિનભાઈ. તમે તમે ફિલોસોફીમાં તો સારી રીતે વાત કરશો, પણ મને આંકડો જોઈએ છે.
અમદાવાદમાં અમદાવાદમાં તમને એવું લાગશે, જો ગુજરાતની અંદર એક એક વાત છે કે કોંગ્રેસ મુક્ત ગુજરાત કદાચ બની શકે.
કોંગ્રેસ મુક્ત બહુ મોટી વાત કહી દીધી નિકુલભાઈ, કોંગ્રેસ મુક્ત ગુજરાત બની શકે. મારી પાસે સમય નથી, પણ તેમ છતાં પણ આ લઉં છું.
નહીં થાય એવું.
નહીં થાય. દર્શક મિત્રો, જોઈએ છે કે આવનારા સમયમાં કેવા પ્રકારનો એક આખી સુરત ગુજરાતની જોવા મળે છે. છવ્વીસે છવ્વીસ બેઠકો માટેનો આશાવાદ તો બીજેપી વ્યક્ત કરી રહ્યું છે, પરંતુ લોકસભાની ચૂંટણીમાં જ ખબર પડશે કે શું પરિસ્થિતિ સામે આવે છે. અશ્વિનભાઈ, જયવંતભાઈ, નિકુલભાઈ, આપ ત્રણે અમારી સાથે જોડાયા એ બદલ આપનો આભાર. Thank you very much. મિત્રો, મહત્વની ચર્ચા થઈ.
આજે રણશિંગુ ફૂંકાઈ ગયું છે, કારણ કે જેપી નડ્ડા દ્વારા આજે ગાંધીનગરથી જે છવ્વીસ બેઠકો માટે ગુજરાતમાં ખાસ કરીને એને કાર્યાલયોનું જ ઉદ્ઘાટન થયું છે, એના જોતા હવે બીજેપી એક મેદાનમાં આવી ગયું હોય એવું ફલિત થઈ રહ્યું છે. જોઈએ કે કેવી રીતેની બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી રહેશે, શું પરિણામો આવે છે. આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.